ગાંધીનગર સેક્ટર ચોવીસમાં મંડળ સ્ટાફ ક્વાર્ટરમાંથી Ahmedabad ના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી રિંકલ વણઝારા નામની મહિલા કોન્સ્ટેબલનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળ્યો. પોલીસે એફએસએલની મદદથી મૃત્યુ સંદર્ભે તપાસ કરી. યુવતીના શરીર પર ઈજાના નિશાન મળતા હત્યા થઈ હોવાની આશંકા. હાલમાં પોલીસે સ્થળ પર પહોંચી પંચનામું તેમજ આસપાસના પડોશીના નિવેદન લીધા. ભાઈ ભાભીનો ફોન ન ઉપાડતા પાડોશીને જાણ કરી, દરવાજો ખોલ્યો તો સામે લાશ હતી. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલે રાતના સાડા નવ વાગ્યાની આસપાસ મહિલા કોન્સ્ટેબલ એક્ટિવા લઈને ઘરે આવી. ત્યારબાદ આજે મહિલા કોન્સ્ટેબલના ભાઈ ભાભી ભાવનગરના ગારિયાધાર ખાતે વતનમાં માતાજીનું નૈવેદ્ય હોવાથી કરવા માટે આવ્યા હતા. વતનથી ફોન કરેલ, બહેને ફોન રિસીવ ન કરતા હોવાથી પાડોશીને જાણ કરી. આ અંગે પાડોશીએ તપાસ કરતા ઘરના દરવાજાને બહારથી નકુચો હતો, જે ખોલીને પાડોશી અંદર જતા મહિલા કોન્સ્ટેબલ નિર્વસ્ત્ર હાલતમાં બેભાન મળી આવી હતી. જેથી એકસો બાર ઇમરજન્સી સેવાને ફોન કરી એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી. એસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે, અલગ અલગ ટીમો એક્ટિવ કરી. આ બનાવની જાણ થતાં ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટી, એલસીબી તેમજ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસની અલગ અલગ ટીમ એક્ટિવ કરવામાં આવી. મહિલા કોન્સ્ટેબલના મોબાઈલના સીડીઆર મેળવવાનું શરૂ કરાયું.